નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગામડામાં જે કડિયા હોય એ આમ એન્જિનિયરોથી આમ ઊંચી કેટેગરીના હોય, એકદમ આમ વળાંકમાં ઉપયોગ કરી લે જગ્યાનો. જીઈબીનો થાંભલો હોય તો એના હોતે બીમ કોલમમાં એવી રીતના ગૂંથી નાખે કે થાંભલો રહી જાય અને પોતાને કોલમે ઘટી જાય, ખર્ચો ઘટી જાય. તો એવો એક આમ થાંભલો કદાચ યુપી એમપી બિહાર જેવું લાગે ફોટો. તો કે इस कारीगर को पकड़ना मुश्किल ही नहीं नामुमकिन है कि 11 मुल्कों के इंजीनियर इसे ढूंढ रहे हैं। ટૂંકમાં એન્જિનિયરો એની પાસે શીખવા જવા માગે કે આ ટેકનોલોજી અમને શીખવાડો, કે આ હે ને બહુ ખાનગી ટેકનોલોજી, અમારા પ્રોફેસરે નથી ભણાવી ગઈ, બરાબર. એક સોસાયટીમાં ગઈઢા બાપા માજી રહેતા, એકદમ ગઈઢા, સમજ્યા ને રાતે ચોર આવ્યા કાંઈ 1:30-2 વાગે. ત્રીજા માળે ઘર હશે ને નીચે પાર્કિંગમાં ચોર પહોંચ્યા હતા એમ. તો આને પોલીસ સ્ટેશને ફોન કર્યો બાપાએ કે અમે બે જ હઈ, ગઈઢા હઈ, અશક્ત હઈ, ચોર આવ્યા 4-5 લોટકા કે આમ, તો તમે જલ્દી પોલીસની ટીમ મોકલો કે એમ. તો ફોન ઉપાડવા વાળો કીએ અત્યારે તો વાર લાગશે કે અમારી બધી નેતાજીને સિક્યુરિટીમાં ગયા હે ને બંદોબસ્તમાં ગયા હે ને કાલે પ્રોગ્રામ હે રાજકીય નેતાનો અહીંયા વ્યવસ્થામાં ગયા હે ને. બાપા કાંઈ વાંધો નહીં. 5 મિનિટ પછી ફરી ફોન કર્યો કે હવે મોકલતા ને ટીમ કીએ, મેં મારી નાખ્યા બધાને કીએ, એમ કહીને કાપી નાખ્યો. ત્યાં તો 2-4 મિનિટમાં તો હેલિકોપ્ટર આવી ગયું ને એમ્બ્યુલન્સ આવી ગઈ ને આખી પોલીસ ફોર્સ આવી ગઈ કે બાપાએ 4-5 મર્ડર કરી નાખ્યા એમ. અંદરથી ચોર પકડી લીધા. પછી બાપાને કે કેમ ખોટું બોલ્યા કીએ? તો કે પહેલાં શરૂઆત તો તમે જ કરીને તમે ખોટું બોલ્યા કે નવરા નથી, એટલે મારે પણ તમારે જેવું થવું પડ્યું કે બરાબર કે એમને ધોરાવાડ નથી આવી ગયા કે બરાબર. ક્લાસમાં સાહેબ કે ઘર કી પરિભાષા બતાવો, ઘરની વ્યાખ્યા એમ. तो जो घर हौसले बनाए जाते हैं, हौसलों से बनाए जाते हैं उसे हाउस कहते हैं कि जिस घर में हवन होते हैं उसे होम कहते हैं, जिधर हवा ज़्यादा चलती है उसे हवेली कहते हैं, जिधर दीवालों के भी कान होते हैं उसे मकान कहते हैं, और जिसे लोन के इंस्टॉलमेंट भरते भरते आदमी फ्लैट हो जाता है, लेट हो जाता है, उसे फ्लैट कहते हैं। जिन घरों में ये भी पता नहीं चलता कि बगल में कौन रहता है उसे बंगला कहते हैं। અધ્યાપક હજી બેભાન હે કે બરાબર. પેલા નાળિયેર લેવા જાય ને તો આમ એવું આમ ખખડાવે એવું ખખડાવે ને તો નાળિયેર બોલે કે હવે હું જ છું, લઈ જાવ ને, હવે હદ થાય. હવે તો આખો યુગ વયો ગયો, નાળિયેર વધારવાનો કોક જ વધારે બરાબર. દવા લેવા જાય ને તો 10 ટીકડીનું પેકેટ જ આખું આવે. તો મને વિચાર એવા 10 ટીકડી નિયમ કોને બનાવ્યો? તો એક મારા મિત્રએ કીધું કે રાવણને માથું દુખતું હતું ને ત્યારે એકવાર 10નો સેટ માગ્યો હતો ને પછી બધા એ જ ફોલો કરે હજી કે બરાબર. તો કબૂતર ઉપર વાક્ય બનાવો કે છોકરો કે શામ કી પી હુઈ શરાબ સુબહ કો કબ ઉતર જાતી હે, કબ ઉતર જાતી હે પતા હી નહીં ચલતા. સાહેબ ગેટ આઉટ કે હાલતી નથી, એ બધા પિયકડ લાગો સોસાયટીમાં.
વૈજ્ઞાનિકો ઘણું બધું સંશોધન કર્યું, પણ એક સંશોધન બાકી રહી ગયું. એને કેટલા એવોર્ડ આપણે આપી દઈશું જો સોલ્વ કરી દઈએ તો. આપણે નાહવા જાય તો શરીર ચોખ્ખું થાય, તો ટુવાલ કેમ મેલો થાય છે, બરોબર? કે લગ્નગાળામાં કે હવે બૂટ ચોરવાનું બંધ કરો, એમાં 500 જ મળે. મોબાઈલ ચોરો 50,000 દઈશે કે તમે કે વિચાર બદલો, આવક વધારો તમારી. જમણવારમાં જાજુ માણસ જમવા બોલાવે લગ્નમાં, અને આખું હાસ્યાસ્પદ થાય. કેવું તો કે જેટલા જમણવારમાં હોય ને એના ચોથા ભાગના હસ્તમેળાપમાં હોય, અને હસ્તમેળાપમાં હોય એના ચોથા ભાગના આશીર્વાદમાં હોય વરકન્યાના. અને છેલ્લે તો કે વરનો બાપ, કાકા ને મામાને એટલા જ હોય, અણવર ને એ બધા એટલા જ હોય, વાહનમાં ઓલું પેલા કરિયાવર ઉપાડવા માંગીએ તો 2000 ને રહોડામાં જમાડવા શું કરવા જોઈએ કે વાહે 20 જ વધતા હોય તો પણ પાસા નથી વરતા હજી. એક એવી આવી હતી સૂચના કદાચ એ પ્રસંગમાં કે ભાઈ આવા નિયમમાં આવી રીતના વર્તન કરવાનું, બૂટ નહીં પહેરવાના ચાલુ લગ્ને, અને લગ્ન પૂરો થાય પછી જમવા મળશે કે ટાઈમ હોય તો જાવજો, ન આવો તો હાલશે. ટૂંકમાં કડકેથી કામ કરવાની જરૂર છે. આટલો મોટો ફિગર આટલા જણા જઈમાં એ કાંઈ બહુ મોટી વસ્તુ નથી કે, બરાબર. 84 લાખ યોનિમાંથી એકમાત્ર મનુષ્ય અવતાર મળ્યો, એમાં પણ આ અવતાર ઈ કેવાયસી પૂરો થઈ જાય. ટૂંકમાં સરકાર એટલા ડોક્યુમેન્ટનું ઓલું વેરિફિકેશન બહાર પાડે એમ કે એક માણસ એમાં રોકાઈ જાય ઘરનો, બરાબર. પુષ્પરાજ હમણાં ફિલ્મ આવ્યું તો એક પાનની દુકાનવાળો પાનનો ફોટો અને પુષ્પરાજનો ને બહુ મોટું પોસ્ટર મળ્યું ઝાડવા ઉપર, પુષ્પરાજ ઝુકેગા નહીં ઓર પાન ખાકર થૂકેગા નહીં, કે ટૂંકમાં સ્વચ્છ ભારતનો આખું ગયું. એક લખ્યું કે one day our country will become corruption free, which tense is this? તો છોકરો કે ફ્યુચર ઇમ્પોસિબલ ટેન્સ. અમારા મોરબીને જોઈને કદાચ બનાવ્યું છે, અમારે બહુ તકલીફ અહીંયા રસ્તાની ને ખૂટિયાની ને બધી, બરાબર. એન્જિનિયરો કેવું મગજ આકે તો કે એનું પુસ્તક છે ડિજિટલ સિગ્નલ પ્રોસેસિંગ ને એનો લેખક છે શરદ બાબુ, તો ઉપર લખી નાખ્યું એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યાં જાનો. નીચે ઓલો રમેશ બાબુ તો હતું જ છાપેલું, બરાબર. આમાં મજા લી, બરાબર. પત્ની કે આવતા ભાઈ હું વાંદરાને પરણીશ પણ તમારી હારે નહીં જ પરણું એમ. તો ઓલો કે પણ વાંદરાનો શું વાંક, એના ઉપર તો કૃપા કર કે એમ. એક ભાઈ એકદમ ટેન્શનમાં બેઠા હતા, કેમ ટેન્શનમાં હો? તો કે એક જણો કે 3 લાખ ઉસીના લઈ ગયો ને પ્લાસ્ટિક સર્જરી કરાવી નાખ્યો, ગોતવો કેવી રીતના ગયો, બરાબર. બહુ મોટો પ્રશ્ન છે. ફોટો મૂક્યો વ્યસન મુક્તિ માટેનો, આમ સાપ હોય ને આમ ઝેર ઓકતો હોય, આફ્રિકન કોબરા, તો અમેરિકાનો કોબરા હોય ને એથી ઊંચો ઝેર ફેંકતો હોય આમ. અને આપણો ભારતીય વ્યક્તિ હેલ્મેટ ખોલીને પાન માવાની પિચકારી મારતો હોય, કાં કારનો દરવાજો ખોલીને લાંબો થઈને થૂકે તો કે દેશી કોબરા. આવજો.